આ વખતે સાંસદોનો છેદ ઉડાડી ભાજપ નવા ચહેરાઓને તક આપવામાં 2019નો રેકોર્ડ બ્રેક કરે તેવી શક્યતાઓ છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપની છઠ્ઠી યાદીમાં વધુ ત્રણ સાંસદોની ટિકિટ કપાઈ હતી. હજુ સુધી ભાજપે 10 મંત્રીઓ સહિત કુલ 103 સાંસદોના પત્તા કાપી નાખ્યા છે. 2019ની ચૂંટણીમાં પાર્ટીએ 119 સાંસદોને ટિકિટ આપી હતી. આ વખતે ભાજપે માત્ર ઓછા લોકપ્રિય સાંસદોને જ નહીં પરંતુ પોતાના વિવાદિત નિવેદનોથી વિવાદો સર્જનારાઓથી પણ કિનારો કરી લીધો છે. તેમાં ગોડસેને મહાન ગણાવનાર ભોપાલના સાંસદ સાધ્વી પ્રજ્ઞા, ચોક્કસ સમુદાય વિરુદ્ધ ટિપ્પણી કરનાર પ્રવેશ શર્મા, સંસદમાં લઘુમતી સમુદાયના સાંસદ વિરુદ્ધ ટિપ્પણી કરનાર રમેશ બિધુરી અને પાર્ટી નેતૃત્વને નિશાન બનાવનાર વરુણ ગાંધી જેવા નેતાઓનો સમાવેશ થાય છે. પીએમ નરેન્દ્ર મોદીના ગૃહ રાજ્ય ગુજરાતમાં સૌથી વધુ સાંસદોની ટિકિટો કેન્સલ કરવામાં આવી છે. ગત ચૂંટણીમાં અહીં ક્લીન સ્વીપ કરનાર ભાજપે 26માંથી 14 બેઠકો પર નવા ચહેરાઓને મેદાનમાં ઉતારવાની ફરજ પડી છે. દિલ્હીમાં સાતમાંથી છ સાંસદો અને ઉત્તર પ્રદેશમાં પાંચમી યાદીમાં નવ સાંસદો ફરી ટિકિટ મેળવવામાં નિષ્ફળ રહ્યા. ઓડિશાના ચાર અને બિહાર, કર્ણાટક તથા ઝારખંડના ત્રણ ત્રણ સાંસદોના પત્તા કપાયા છે. જ્યારે 195 ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પાડવામાં આવી હતી ત્યારે એક વખત એવું લાગતું હતું કે પાર્ટી સાંસદો માટે મોટું હૃદય રાખશે. પ્રથમ યાદીમાંથી 33 સાંસદોની ટિકિટ કાપવામાં આવી હતી. ત્યારબાદ યુપીના તમામ 41 સાંસદો ટિકિટ મેળવવામાં સફળ રહ્યા હતા. મંગળવારે જાહેર કરાયેલી ભાજપની યાદીમાં રાજસ્થાનની બે એન ઇનર મણિપુરની એક બેઠક પર નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. કરૌલી ધોલપુર બેઠક પર મનોજ રાજોરિયાના સ્થાને ઇન્દુદેવી જાટવને ટિકિટ આપવામાં આવી હતી. દોસામાં જસકોર મીણાની જગ્યાએ કનૈયાલાલ મીણાને ટિકિટ આપવામાં આવી હતી અને ઇનર મણિપુર બેઠક પર કેન્દ્રીય મંત્રી રાજકુમારી સિંહની જગ્યાએ બસંતકુમાર સિંહને ટિકિટ આપવામાં આવી હતી. પાર્ટી અત્યાર સુધીમાં 405 ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. હજુ 35 ઉમેદવારોની જાહેરાત થવાની બાકી છે. તેમાં મોટે ભાગે યુપીના છે. આવી સ્થિતિમાં પાર્ટી ટિકિટ કાપવાના મામલે છેલ્લી ચૂંટણીમાં રેકોર્ડ તોડવામાં સફળ રહે છે કેમ કે તે જોવું રસપ્રદ રહેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.